કરી કે દસ તારીખે આપણા જે બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ આવી રહ્યા છે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ઘણા બધા અલગ અલગ કલાકારો આવી રહ્યા છે. મિત્રો આવો અંદર, welcome.
અને જો બધે ગાયનું છાણનું લેપન કરેલું છે, બાપાની ઝૂંપડી બનાવેલી છે.
હા હા, ભાઈ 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 ભાઈ, એ જોઈ શકતી નથી એમ
જો ના બે આંખે જો આ સુદાસ છે ગાયો, જોઈ લો.
નજીક દેખાડો તો ભાઈ, અહીંયા
એ સાંભળે ખરી, જોઈ ના શકે.
જો એની આંખો જુઓ,
હા જોઈ લો, બસ એવી રીત કરે.
જો આ ખાલી ખાલી એમ ફૂફાડા જ મારે.
ફૂંફાડા મારે, કાને સાંભળે.
હા, સાત ગાયોથી શરૂઆત કરેલી હતી ને અત્યારે સાત હજાર પ્લસ ગાયો છે.
હાજી,
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આજે હું સ્પેશિયલ મોરબીથી આવ્યો છું સીધો રાધનપુર વારાહી ગામમાં, અને મારી સાથે અત્યારે છે આપણા મેનેજમેન્ટ જે કરી રહ્યા છે જયેશભાઈ. જયેશભાઈ, જય માતાજી, જય ગૌ માતા.
જય માતાજી, જય ગૌ માતા, જય ગૌ માતા.
અને આજે તમારી જે gaushala ની આપણે મુલાકાત લીધી, સૌપ્રથમ તો આપણા લોકોને કહી દો કે આપણે gaushala નું શું નામ છે.
આપણી gaushala નું નામ શ્રી ભીડભંજન હનુમાનજી gaushala Varahi છે, જે વારાહી ગામમાં, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ આવેલી છે.
હમ
અને પાટણ જિલ્લાની નંબર વન એટલે ફર્સ્ટ નંબરની gaushala, જ્યાં સાત હજાર ગૌવંશની દેવભાવથી સેવા કરતી એવી આ પહેલી gaushala છે આપણી.
સૌથી ગુજરાતની નંબર વન.
આ ગુજરાતની તો નંબર વન નહીં, ગુજરાતની બીજા ત્રીજા નંબરની છે, પણ પાટણ જિલ્લાની આપણી પહેલા નંબરની gaushala છે.
અચ્છા, પણ મેં તો જોયું, મેં ઘણી બધી વિઝિટ કરી તમારે જે ગાયોના જે વિભાગો છે બધા અલગ અલગ, ગાય માતા અલગ છે, નંદી અલગ છે, એના વાછડા અલગ છે, બધાના વિભાગો અલગ અલગ છે. અને તમારા જે લોકો વર્ક કરી રહ્યા છે આની અંદર, તો એમાં તમે આ કેટલા એકડમાં હશે એમ લગભગ?
ટોટલ આપણી આ gaushala છે એ સો વીઘાની અંદર ફેલાયેલી છે અને એની અંદર અમે અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડેલા છે.
બરાબર.
જેવી રીતે કે એકથી દોઢ વર્ષના વાછડા હોય તો એનો અલગ ડિપાર્ટમેન્ટ, પછી બીમાર ગૌ માતા હોય તો એનો અલગ શેડ છે, પછી નંદી મહારાજ હોય તો એના અલગ વાડા છે બધા.
હમ હમ હા
એટલે આ રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે અને સોથી દોઢ દોઢસો જણાનો સ્ટાફ છે એના મેનેજમેન્ટ માટે અલગ અલગ, એટલે જે ગાયોની દેખભાળ રાખી રહ્યા છે.
હમ બરાબર. હમ અને મેં જયેશભાઈ વાત એવી સાંભળેલી છે, હું તો જે સૌરાષ્ટ્રમાંથી આવું છું અત્યારે, અને અહીંયા તો મને કાંઈ ખ્યાલ નથી વધારે કે ભાઈ પાલનપુર રાધનપુરની અંદર કે આખા ડિસ્ટ્રિક્ટ આખી અલગ થઈ ગઈ, બરાબર.
આ રીતનું આયોજન છે. હા બરાબર, હા બરાબર.
પણ મને એવા મેસેજ એવા મળ્યા હતા કે તમે નિઃશુલ્ક એક સેવા આપી રહ્યા છો ગાયો માટે.
હા, અમે નિઃશુલ્ક સેવા આપી રહ્યા છીએ કે અહીંયા જે ગૌ માતા છે એની તમે જુઓ, ગાયોની હેલ્થ જુઓ, ગાયોની વ્યવસ્થા જુઓ તમે,
હમ હમ
એને દેખભાળના વ્યક્તિઓ, આખું અલગ ડિપાર્ટમેન્ટ છે. અને ગાયોની તમે હેલ્થ બી જુઓ એમ કે કોઈ બી ગાય અહીંયા તમને એવી જોવા નહીં મળે કે જે કોઈ તકલીફમાં હોય, જે આમ ભૂખી હોય, એવું બધું વ્યવસ્થિત મેનેજમેન્ટ અને નિસ્વાર્થપણે સેવા છે એમ આ gaushala ની.
હા હા હમ અને કોઈ પણ કંઈક સાજા માંદા થાય તમે પૂરેપૂરી સેવા તમે તમારા જે હમ બરાબર.
હા, જે અહીંયા જે ગાય બીમાર હોય એના માટે અલગ છે, શેડ આખો અલગ છે, એની અંદર ડૉક્ટરો ટ્રીટમેન્ટ કરવા આવે છે, એનો વિભાગ બી આખો અલગ છે.
તો આના વિભાગ કેટલા કેટલા છે? ગાયોના દવાખાનું, પશુ આહાર, એવું કંઈ કઈ રીતના છે?
આ બધા બધા છે. જો દૂધ, જે દૂધવાળી ગાયું હોય, ચારસો જેવી દૂધવાળી ગાયું છે, એનો વિભાગ અલગ છે.
હમ બરાબર.
બીમાર શેડ છે એના અલગ છે. ટોટલ એકવીસ જેટલા આપણા શેડ છે, એની અંદર પછી અમે અલગ અલગ વાડા બનાવેલા છે.
હમ
આવા એકવીસ બધા વાડામાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એમ. એમાં નાના વાછડાનો અલગ વાડો છે, બીમાર ગાયોનો અલગ વાડો, નંદીનો અલગ વાડો, એવી રીતે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે બધા.
બરાબર. હમ હા, જો અત્યારે ગાય માતા આવી ગયા છે. અને મિત્રો હું ખાસ તો હું એના માટે આવ્યો છું કે હમણાં દસ તારીખે દસ એક બે હજાર ને છવ્વીસના દિવસે આપણા બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ, કીર્તિભાઈ કીર્તિદાનભાઈ ગઢવી, રાજભા ગઢવી, બધા કલાકારો આવી રહ્યા છે અને ડાયરાનું આયોજન છે. તો ખાસ તો હું એના માટે જ આવ્યો છું ને જયેશભાઈ આપણને એની વિગત આપશે કે શું હતું શું નહીં.
હા, આપણી gaushala આયોજિત શ્રી ભીડભંજન હનુમાનજી gaushala Varahi આયોજિત, અહીંયાની બીજી શાખા તરીકે કહેવાય કે શ્રી ભારેશ્વર gaushala ગોલપનેસડા, સુઈગામ તાલુકો છે, જિલ્લો વાવ થરાદ, ત્યાં આવેલી છે. એના લાભાર્થે એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે.
બરાબર.
એના હેતુથી અહીંયા વારાહી gaushalama બપોરે ત્રણ વાગે બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ અને ગુજરાતના પ્રખ્યાત સિંગર એવા કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ગોપાલ સાધુ જેવા ત્રણ વાગે આપણી ગૌશાળાની મુલાકાત લઈ રહ્યા છે અને ત્યારબાદ ગાયોની સેવા કરશે, ગૌ માતાને નિરણ કરાવશે અને માહિતી આપશે.
વાહ
ત્યારબાદ રાત્રે દસ વાગે ત્યાં એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે.
ભાઈ ભાઈ, તો તો આમ પાટણની, પાલનપુરથી અલગ અલગ ગુજરાતમાંથી ઘણા બધા લોકો આવવાના છે.
ગુજરાતમાંથી ઘણા બધા લોકો આવવાની શક્યતા છે. ત્યાં આપણી ગણતરી પચીસથી ત્રીસ હજાર માણસની છે. એ પ્રમાણે ત્યાં મંડપની વ્યવસ્થા છે, જમવાની બધી વ્યવસ્થાઓ ત્યાં કરેલી છે ત્યાં આગળ.
તમે પચીસ ત્રીસ હજાર કહો છો પણ એટલું તો નહીં થાય, એથી વધી જશે, કારણ કે બોલિવૂડ સ્ટાર આવી રહ્યા છે, સોનુ સૂદ, એ પણ નાના મોટા જે નાના કાર્ય કરતા હોય, લોકોની હેલ્પ કરતા હોય છે.
હા, તો એ તો છે જ. હાજી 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 હાજી
ઘણા બધા વિડીયો આપ તમે ઇન્સ્ટાગ્રામમાં એમ એમના જોતા હશો, નાની મોટી હેલ્પ કરે છે, સેવા આપી રહ્યા છે. પણ એ જો આપણા ગુજરાતની અંદર આવતું હોય ને, એ પણ પાલનપુર રાધનપુરની અંદર ડિસ્ટ્રિક્ટમાં, એ પણ વરાઈ ગામમાં gaushala લાભાર્થી આવી રહ્યા છે, તેમાં કાંઈ ઘટવું ના જોઈએ.
ના પડે. હા, બરાબર.
અને સાથે આપણા સિંગર જે કીર્તિભાઈ કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, તો તો જામ જ પડી જવાનો હે ને.
કીર્તિદાન ગઢવી જામો જામો પડી જશે. હાજી હાજી
બાકી તો ઘણા બધા કલાકારો આપણી આ દસ તારીખે ડાયરાની અંદર આવવા જઈ રહ્યા છે. તમે પણ આવો અને ગુજરાતમાંથી હરેક ખૂણેથી જે લોકો જોતા હોય નાના મોટી સિટીમાંથી બધા પહોંચી જાઓ.
તમે આવો એમ. ગુજરાતની ઘણી ગૌશાળાઓ હશે, પણ આપણે કોઈ વખાણની વાત નહીં કરતા, પણ એકવાર તમે ગુજરાતને આ ગૌશાળાની મુલાકાતે આવો એમ અને તમે જુઓ, અને જે આ વિડીયો જોઈ રહ્યા છે એ બધાને જાહેર આમંત્રણ આપીએ છીએ એમ કે ગૌશાળાના લાભાર્થી છે તો તમામને સહપરિવાર સાથે પધારવા ભાવભર્યું આમંત્રણ છે.
હા, અને મિત્રો મેં તો ગૌશાળાની ઘણી બધી જગ્યાએ ગયો, સાથે આદેશભાઈ સોની જે આપણા છત્તીસગઢ રાયપુરના છે, એમની સાથે પણ આપણે મુલાકાત લીધી છે. પણ ગુજરાતની અંદર મેં આવડી મોટી gaushala મેં ફર્સ્ટ ટાઈમ હું જોઈ રહ્યો છું, કારણ કે સાત હજાર નહીં પણ ભાઈ જયેશભાઈ એવું કહે છે કે સાત હજાર આપણી આપણી પાસે ગાયો છે.
બરાબર છે. હાજી,
સાત હજાર નહીં પણ હું તો વધુ કહીશ કે ભાઈ સાત હજાર નહીં પણ આ આઠથી નવ હજાર ગાયો હશે.
હા, વાત સાચી છે. અને અહીંયાથી મર્યાદાના એટલે જ આપણે બીજી શાખા ચાલુ કરી છે કે ત્યાં તો શું છે કે આખું આઠસો એકરનું ગૌચર છે, ત્યાં કને આપણે આ ચાલુ કર્યું છે.
બરાબર.
ત્યાં તો ત્રીસથી ચાલીસ હજાર ગૌ માતા રહે, એના માટે થઈને જ આપણે એના લાભાર્થે ડાયરો કરી રહ્યા છીએ.
હમ હમ
એના હેતુથી આપણે ત્યાં જગ્યા પસંદ કરેલી.
ને જયેશભાઈ, આ જે જે પહાડ જેવું કર્યું છે એ શું છે?
એ છે આપણું ખાતર છે ગૌ માતાનું, જે છાણમાંથી બની ખાતર છે.
હા
એ ખાતરનો ઢગલો છે, એના ઉપર અત્યારે ગૌ માતા ઊભી છે.
બરાબર. એટલે આખો દિવસ ચોવીસ કલાક કન્ટિન્યુ હોય જ છે, ચાલુ ને ચાલુ.
ચોવીસ કલાક ચાલુ ચાલુ નિયર ચાલુ હોય એટલે પછી ખાતર થાય, એનું વાડામાં એકત્ર કરીએ, બધા વાડાનું ખાતર અલગ અલગ વાડામાં એકત્ર કરીએ છીએ.
હા, તમે જેમ કે કીધું કે આગળ આ સો વીઘાની અંદર આપણી આ gaushala છે, બરાબર.
હા,
તેવી તો વિભાગ બધા અલગ અલગ છે ગાયોના.
હા
જેમ કે તમે કીધું આગળ કે વાછરડાના વિભાગ અલગ, ગાયોના અલગ, નંદી મહારાજના અલગ.
હા હા હા,
કોઈ પણ સાજા માંદા થયા હોય તો એનો વિભાગ પણ આપણી પાસે બધી સુવિધા છે, દવાખાનાથી માંડીને બધું.
બધી સુવિધા છે, બધું બધું બધું.
અને કર્મચારીઓ આપણે જે કાર્યકર્તાઓ છે અહીંયા મદદ કરે છે ગાયોને, તો એટલે એ કેટલા સભ્યો હશે આપણે?
આપણે દોઢસો જણાનો આજુબાજુનો સ્ટાફ છે, જે આપણી ગૌશાળામાં પગારદાર કર્મચારી છે.
હમ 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 હમ
એટલો દોઢસો જણાનો સ્ટાફ છે. બીજા નિસ્વાર્થ સેવાવાળા અને ટ્રસ્ટીઓ છે.
બરાબર.
ટ્રસ્ટ મંડળ બહુ બહુ સખ્ત છે. જે આપણા ટ્રસ્ટીઓ છે એ બહુ મહેનતુ છે, એટલે ખૂબ બધાના સહયોગથી ચાલે છે એમ.
તમને આ ગાયોનું દૂધ, ઘી એવું તો થતું હશે?
આ બનાવીએ છીએ ને, દૂધ બી બને છે અને આપ જોઈ રહ્યા છો તે અહીંયા ઘી
મિત્રો અહીંયા નજીક આવો, એમનું પોતાનું જ જે આપણું પોતાનું જ છે ને કામધેનુ.
મેન્યુફેક્ચર પોતાનું જ કામધેનુ.
ઓકે, આજે મિત્રો લાઈવ જ બતાવીએ તમને. અને પોતાનું જ આખું મેન્યુફેક્ચર છે જયેશભાઈ.
હાજી, આપણું દૂધ છે ને એ ગામની અંદર આપણે બધાને આપવા જઈએ છીએ અને બીજું દૂધમાંથી છાશ બનાવીએ છીએ અને બીજું ઘી બનાવીએ છીએ.
હમ હા, આ ઘી આપણું
હા,
ગંગા ગંગા ગૌરસ. હવે આ શું પ્રાઇસ શું છે આની ઘીની?
એક લીટરના બારસો રૂપિયા ખાલી મિનિમમ ડબ્બા, એક લીટરના બારસો રૂપિયા.
આ ડબ્બાના ઓરિજિનલ?
હા, ઓરિજિનલ ઘી.
વાહ. તો જે લોકો મિત્રો એક જો ગૌશાળાના લાભાર્થે સેવા તો બધા કરતા હોય છે, ઘણી બધી જગ્યાએ જતા હોય છે, નાની મોટી સેવા આપતા હોય છે, પણ તમારે જો સારું અને શુદ્ધ દૂધ, ઘી એ લેવું હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. જયેશભાઈના કોન્ટેક્ટ નંબર છે.
ડબલ gaushala.
અને સાથે
હમ
ઓલ ગુજરાતમાં ઓલ હમ
ઓલ ગુજરાતમાં ડિલિવરી બી મળી રહેશે અને બધાને ઘરે બેઠા બી મળી રહેશે. ઘીમાં પ્યોર ચોખ્ખું જ ઘી છે, બરાબર, કેમિકલ વગરનું કોઈ બી આપણી ગૌશાળામાં જ આપણે જાતે જ બનાવીએ છીએ એ ઘી.
હા બરાબર.
બે પેકિંગમાં છે.
આ પાંચસો.
એ આ પાંચસો ગ્રામના પેકિંગમાં છે અને આ આ એક લીટર છે.
હા હા
એક લીટર, બે લીટર, પાંચ લીટર એવા અલગ અલગ પ્રોસેસમાં આપણે ઘી બનાવીએ છીએ.
બરોબર. ને પાંચસો લીટર પાંચસો એમએલ જોતું હોય કોઈને મળી જાય ને?
તો બી મળી રહે, મળી જાય.
બરાબર. મેક્સિમમ આપણે પાંચસોથી સ્ટાર્ટિંગ થાય છે.
પાંચસો ગ્રામથી સ્ટાર્ટ થાય છે.
ઓકે, એક લીટર, બે લીટર, પાંચ લીટર સુધીના અહીંયા ઘી અવેલેબલ છે. ને અહીંયા બાજુમાં ભાઈ શું કરે છે?
એ બસ આ જો આ ઘી બને, દૂધનું ઘી છે,
હમ
એ ઘી બનેલું છે, જોઈ લો. અને અત્યારે ડબ્બામાં પેકિંગ કરી રહ્યા છે.
ખાવા માટે બેસ્ટ છે, પછી કોઈક દવા માટે છે, હેલ્થ માટે બહુ ઘી, આ ગાયનું ઘી બહુ સારું છે એમ, ખાવા માટે વધારે ઉપયોગ કરે છે પબ્લિક.
હમ બરાબર બરાબર. હમ
અને પ્યોર ચોખ્ખું અને દેશી કાંકરેજ ગાયનું ઘી છે, જે ચોખ્ખું અત્યારે તો શું છે કે કેમિકલવાળો બધો યુગ છે એમ, ચોખ્ખું ક્યાંય મળતું નથી એમ, ને આવી અમુક જ જગ્યાએ મળે, એટલે એના માટે ચોખ્ખું ઘી તમે ખાશો એટલે જ ખ્યાલ આવી જશે એમ.
હમ હા, નથી મળતું. પછી બીજું મારે એક પૂછવાનું હતું.
હાજી
હવે આ વાત થઈ આપણે ઘીની પતી ગઈ.
હા
ઓકે, તમે દૂધની વાત કરી લીધી, છાશ થતું હોય છે, દૂધ થતું હોય છે, ઘી જતા હોય છે.
હા હા. બીજું આપણે <clears throat> chemical વગરના સાબુ અહીંયા જ આપણે એ તમને આગળ બતાવું, સાબુ બનાવીએ છીએ.
હા, ઓહો, હા હા,
પછી ગાયના છાણમાંથી અગરબત્તી, ધૂપસળી કહેવાય, ધૂપબત્તી બનાવીએ, ફિનાઇલ, કેશ તેલ, માલિશ તેલ, આવી ઘણી બધી પ્રોડક્ટ બનાવીએ છીએ કે જેનાથી પબ્લિકને સારું આપવાનું આપણે એમ.
વાહ, હા હા, હમ બરાબર.
અને ભાવ બી એનો મિનિમમ જ છે એમ, કે સેવા માટે જ છે, સેવાનું કાર્ય તરીકે જ એમ પબ્લિકને ગાય આધારિત વસ્તુ વાપરતા થાય એ આપણી સંસ્થાનો મેઇન ઉદ્દેશ છે એમ.
એક સેવાનું કાર્ય છે. હા, હમ
કે
અને તમે લોકોને જે કર્મચારીઓ છે બધા કામ કરી રહ્યા છે, તો એ લોકોને બપોરે જમણવાર અહીંયા બપોરે સાંજે?
હા હા અહીંયા જેટલા મજૂરો જે જમતા હોય એને આપણે ત્યાં આગળ રસોડું છે, ત્યાં આપણે નિઃશુલ્ક એમને જમાડીએ છીએ.
હા, હમ
બીજા કોઈ મહેમાનો આવે એના માટે બી જમવાનું ચાલુ છે, સુવિધા છે બધી જાતની એમ મજૂરો માટે.
સુવિધા રાખેલી હોય છે. બરાબર. મિત્રો, તમે મારી પાછળ જુઓ છો, આ તમને જ્યાં સુધી દેખાય ને લાસ્ટમાં આગળ પાછળ કોઈ પણ જગ્યાએ તમે ખાલી નજર જુઓ, આ બાજુ જો ગાયો દેખાશે, પછી મારી રાઈટ સાઈડ છે, લેફ્ટ સાઈડ છે, બંને સાઈડ ગાયોનું આમ જ્યાં તમારી નજર પડે ત્યાં સુધી તમને ગાયો જ દેખાશે. પણ આવડી મોટી જે gaushala મેં મારી લાઈફમાં જયેશભાઈ ફર્સ્ટ ટાઈમ જોઈ છું.
ના ના સાચી વાત છે, છે જ એમ. તમે જ જોઈ લો કે સેવા છે એ તો દેખાઈ જ આવે ને એમ, કે જે સંસ્થાઓ આવી સેવા કરતી હોય તો ખ્યાલ આવી જ જાય એમ.
હા હા, આવી જાય. અને મિત્રો, જે જયેશભાઈ આગળ વાત કરી કે દસ તારીખે આપણા જે બોલિવૂડ સ્ટાર સોનુ સૂદ આવી રહ્યા છે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, ઘણા બધા અલગ અલગ કલાકારો આવી રહ્યા છે.
બધાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આવો gaushala મદદરૂપ બનો.
હા હા
આપણે અહીંયા દર ઉત્તરાયણે એક સ્કીમ છે દત્તક ગાય યોજના, દત્તક યોજનાને કે કોઈ બી માણસ છે ઘરે ગાય ના રાખી શકે, પણ કે આવી સેવા છે, સંસ્થાઓ છે, ત્યાં એક ગાય મિનિમમ રાખે ને તો આખા વર્ષનું પુણ્ય એને મળે એમ.
હા, બરાબર. હમ
એવી દત્તક યોજનાની યોજના છે.
સો ટકા. હા,
આખા એક વર્ષનો ગાયનો ખર્ચો પંદર હજાર રૂપિયા છે એક ગાયનો, કે આખી ગાયનો ખર્ચો એનો એમ.
ઓહો, હમ હમ
એક ગાય દત્તક રાખે એનો પંદર હજાર રૂપિયા, તો ટોટલ આપણી સાત હજાર ગાયો છે.
હમ
તો કોઈ બીને બી એવી ભાવના હોય દત્તક ગાય રાખવાની તો આવી આપણે સ્કીમ છે, તો એનો બી લાભ મળી શકે એમ.
હમ હમ
તમે ઘરે રાખી એ જ ગાય થાય એમ, મતલબ એનો.
જયેશભાઈ, ગાયોનું તો આપણે જોઈએ વિભાગ જોયું, આ ગાય એક શું એને તકલીફ છે કે કંઈ શું થયું?
ના, એ ગાય મૃત્યુ પામી છે, એનો નિકાલ થઈ જશે એમ, એટલે એને સાઈડમાં રાખી છે, કારણ કે આટલી બધી ગાયો હોય એટલે એનું જો કે કુદરતી જ મૃત્યુ થયું છે, કોઈ તકલીફ નથી, જોઈ લો તમે તો કુદરતી રીતે એનું મૃત્યુ પામેલી છે.
હા, અચ્છા, હા.
તો મિત્રો, આપણે ગૌશાળાની જે મુલાકાત લીધી અને સાહેબ જયેશભાઈ, આ કેટલા વર્ષથી આ ચાલુ છે આપણે આ ગૌશાળા?
આપણે ગૌશાળા બે હજાર ને પાંચમાં શરૂ કરેલી સાત ગાયોથી, જે અમારા મેન ટ્રસ્ટ સાત ગાયોથી ચાલુ કરેલી છે.
હા, બરાબર. સાત ગાયોથી ચાલુ કરેલી. હા,
અમારા ટ્રસ્ટી છે નરપતસિંહ વાઘેલા, એમને સાત ગાયોથી આ ગૌશાળાની શરૂઆત કરેલી.
બરાબર. હમ
આજે સાત હજારથી પણ વધારે, પચીસ વર્ષથી વધારે જૂની સંસ્થા છે.
એ અત્યારે અત્યારે હાલ ક્યાં, મુંબઈ છે, ક્યાં છે?
ના, અહીંયા જ છે, પણ ત્યાં ગયેલા છે, ભારેશ્વર ગૌશાળાએ ગયેલા છે ડાયરાની પૂર્વ તૈયારીમાં.
બરાબર, ઓકે.
અહીંયા જ રહે છે, પ્રોપર ડેલી સેવા આપે છે.
હા,
ડેલી સવારમાં ચાર વાગે આવી જાય.
બે હજાર પાંચથી શરૂઆત આ ગૌશાળાની કરેલી હતી અને સાત ગાયોથી શરૂઆત કરેલી હતી અને અત્યારે સાત હજાર પ્લસ ગાયો છે.
હાજી,
તો કેટલા આ કેટલા વર્ષથી માનો ને?
પચીસ પચીસ વર્ષથી વધારેનો સમયગાળો છે, બે હજાર પાંચથી પચીસ વર્ષ.
હા હા. તો મિત્રો, આ સરસ મજાનું જે હાઈવે ટચ જગ્યા અને ગૌશાળાની જે એક સારી એવી નાની મોટી સેવા આપી રહ્યા છે ને, એ પણ નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે.
હાજી
તો આવો નવો પ્રેમભાવ સપોર્ટ જે ગૌ માતાને જે ગૌ પ્રેમીઓ છે એ ખાલી બીજું તો કાંઈ નથી કહેતો, પણ કોમેન્ટની અંદર લખી નાખજો જય ગૌ માતા. મારા તો ઘણા બધા વિડીયો ફૂડના આવી રહ્યા છે, પણ એક એક સેવાના વિડીયો પણ ઘણા બધા મારા હોતા હોય છે. તો આવી નાની મોટી સેવા આપતા રહેજો, એકાબીજાને પ્રોત્સાહન આપતા રહેજો, જેથી કરીને આપણા વિડીયો જોઈને એમને થોડો ઘણો ઉત્સાહ આવે.
હાજી હાજી, સાચી વાત છે, એકદમ સાચી વાત છે.
જયેશભાઈ, સાચી વાત છે?
હવે હું તમને વાત અટકાવું છું કે અહીંયા ગાયોની તો સેવા કરીએ જ છીએ રહ્યા, પરંતુ હવે નેક્સ્ટ સ્ટેપ છે આપણું.
તમે હમ
અહીંયા કને જે અમે આપ જોઈ રહ્યા છો કે <clears throat> ગૌશાળાના હેતુથી રિસોર્ટ બનવા જઈ રહ્યો છે. કે હા, રિસોર્ટ બનાવી રહ્યા છીએ અમે.
રિસોર્ટ, ગૌશાળામાં રિસોર્ટ?
હા, ગૌશાળામાં રિસોર્ટ કે કોઈ બી વ્યક્તિ અહીંયા લગ્ન પ્રસંગ હોય, ધાર્મિક કાર્ય હોય, ગૌશાળામાં આવીને કરે અને એમને બધી જાતની સુવિધા મળી રહે એ પ્રમાણે બેન્ક્વેટ હોલ છે, બરાબર.
ઓ વાહ,
ત્યાં અહીંયા મોટો પાર્ટી પ્લોટ છે, ઉપર જીમ, સ્વિમિંગ પુલ, બધી વ્યવસ્થા થઈ જશે.
બરાબર. હા
સામે હજી નેક્સ્ટ પ્લાન છે અમારો કે ત્યાં ક્રિકેટનું બોક્સ છે, બધી એક્ટિવિટી બી આવશે અને પબ્લિકને ગાયોની સાથે આવે અને ગાયોની સાથે રહે, લગ્ન પ્રસંગ કરે, કોઈ ધાર્મિક કાર્ય કરે, એના હેતુથી આપણે આ બનાવી રહ્યા છીએ.
હા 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 હમ
બધી જાતની સુવિધા, રેસ્ટોરન્ટ આવશે, બેન્ક્વેટ હોલ છે, ઉપર રૂમ છે, બધા રોકાવું હોય કોઈને મહેમાનોને એના માટેની બધી વ્યવસ્થા કરી રહ્યા છીએ.
બરાબર. હમ હમ બરાબર.
નેક્સ્ટ તમે
એટલે શોર્ટ ટાઈમમાં તમે જે નાની નાની સુવિધા લોકોને આપી રહ્યા છો.
આપી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે આ લેવલ જે છત ધાબા લેવલ અત્યારે કામ આવી ગયું છે,
હા,
એકાદ વર્ષની અંદર આ બધું ઊભું થઈ જશે.
બરાબર.
તો મિત્રો, જયેશભાઈ જે વાત કરી, મને તો ભાઈ અહીંયા આવીને ખૂબ આનંદ થયો છે અને એક સારું કાર્ય કરી રહ્યા છે ને પોતે આપણા જે નાના નાના લોકો, પછી કોઈ નાના હોય કે મોટા હોય, બધાનું વિચારીને તમે આખી જે gaushala ઊભી કરેલી છે, જે સાત ગાયોથી લઈને સ્ટાર્ટ કર્યું હતું અને અત્યારે સાત હજાર પ્લસ ગાયો છે અને સાથે દરેક જાતની નાની મોટી સેવા આપી રહ્યા છે. જેમ કે જે ભાઈએ વાત કરી કે અહીંયા રહેવા માટેની તમામ સુવિધા, કાલ સવારે કોઈ મહેમાનો આવતા હોય, લગ્ન પ્રસંગ કરવા હોય અને એ ગાયો સાથે આપણે નાના નાના બાળકો રહે અને આપણું જે જૂનું કલ્ચર છે એ યાદ કરે.
હા બરાબર. હા મેમ, લગ્ન પ્રસંગ કરવો હોય, ધાર્મિક કાર્ય કરવું હોય તો અરે પ્રસંગ કરે. હા બસ, એના હેતુથી જ આપણે આ કાર્ય કર્યું છે.
હમ તો મિત્રો, મસ્ત મજાની વાત કરી, મને બહુ આનંદ થયો જોઈને અને ગમ્યું પણ ખરા ને શોર્ટ ટાઈમમાં આ બધું સ્ટાર્ટઅપ થઈ જશે અને સાથે ભોજનની વ્યવસ્થા પણ અહીંયા છે.
થઈ જશે, થઈ જશે. હા
તો જઈએ હવે આગળ વાત કરીએ.
હા.
ઓકે, તમે મેં ગાયો જોઈ લીધી, gaushala આખી પૂરેપૂરી બતાવી દીધી, બરાબર. પણ આ જે બધા નાના નાના શેડ દેખાય છે, આ શેના માટે છે?
આ જે શેડ છે ને એ આપણી gaushala ની અંદર એક શક્તિ તરીકે ઘોડીને રાખેલી છે.
હમ
આ ઘોડી છે, અશ્વ અશ્વ છે.
અશ્વમેઘ.
એ આપણી સંસ્કૃતિમાં કહેવાય ને કે શક્તિ છે એમ.
વાહ વાહ વાહ.
જેમ ગાય એક શક્તિ છે, એમાં અશ્વ છે એ એક શક્તિ છે એમ.
હા હા
એના પ્રતીક રૂપે આપણે એક રાખેલી છે.
બરાબર. એટલે આ ઘોડીઓ કેટલી છે આપણી પાસે અત્યારે?
એક જ છે આપણી પાસે, શક્તિ સ્વરૂપે જ રાખેલી છે એમ.
હા બરાબર. એટલે આ રાખવું ફરજિયાત?
બાકી ઘોડી એક ના ફરજિયાત નથી, પણ આપણી સંસ્કૃતિમાં એમ કહેવાય કે ત્રણ શક્તિઓ છે એમ.
હમ હા હા હા
એક ગાય તો શક્તિ છે જ આપણી પાસે, આ અશ્વની શક્તિ છે અને તલવાર રાજાઓની શક્તિ કહેવાતી.
હમ
તમે જુઓ પહેલાના જમાનામાં જે રાજા મહારાજા હતા ને, એ ગાયની વાહે જતા, શું લઈને જતા?
અને તમે હા હા ઘોડી લઈને જતા, તલવાર.
ઘોડી લઈને જતા. હાથમાં શું હોય? તલવાર. આખી શક્તિ કહેવાય એમ.
હા હા હા
રાજા એક શક્તિ છે, અશ્વ શક્તિ છે, તલવાર શક્તિ અને ગાય શક્તિ. આ બધું ભેગું થાય એના હેતુથી આપણે એક ઘોડી રાખેલી છે ગૌશાળા.
વાહ. એટલે અશ્વ રાખવો ફરજિયાત.
અશ્વ રાખવો ફરજિયાત એમ.
હમ અને તમે કંઈક મને કહેતા હતા કે છ પગ વાળો કંઈક નંદી બતાવો.
હા, આપણે અહીંયા છ પગવાળો એક નંદી મહારાજ છે, એના બી આપને દર્શન કરાવીએ.
હા ચાલો જયેશભાઈ, ગાયું તો આપણે જોઈ, પણ આ ગાયુંનો વિભાગ કેમ અલગ છે? આ શું છે?
આ ગાયોમાં એવું છે કે આ ગાયો શુદ્ધાસ છે, જે બે આંખે જોઈ શકતી નથી, એટલે એનો અમે અલગ ડિપાર્ટમેન્ટ પાડ્યો છે, એટલે એને તકલીફ ના પડે. બીજી ગાયો છે એ મારે નહીં, એના હેતુથી એને અલગ અમે શેડ બનાવી અને અલગ રાખી રહ્યા છીએ.
હમ એટલે ગાયો જોઈ શકતી નથી એમ?
જો ના બે આંખે જો આ શુદ્ધાસ છે ગાયો, જોઈ લો.
નજીક દેખાડો તો ભાઈ અહીંયા
એ સાંભળે ખરી, જોઈ ના શકે.
જો એની આંખો જુઓ,
હા જોઈ લો, બસ એવી રીત કરે,
જુઓ, આ ખાલી ખાલી એમ ફૂફાડા જ મારે.
ફૂંફાડા મારે, કાને સાંભળે, આમ જોઈ શકતી નથી.
હા, એટલે આ કેટલી ત્રણ ગાયો છે આવી?
હા, ત્રણ ગાયો છે, એને આપણે અલગ રાખી છે.
હમ બરાબર. એટલે તમે ટૂંકમાં પૂરેપૂરું ધ્યાન આપો છો બધે, કોઈ પણ નાનું મોટું.
આ પૂરેપૂરું ચોક્કસ ગાય ગૌ માતાને કોઈ જાતની તકલીફ ન પડે. આ જો તમે જોઈ રહ્યા છો, છ પગવાળા નંદી મહારાજ છે. આ બાજુ આ બાજુ છે બે પગ.
આ પણ નંદી એટલો આમ પહાડી છે.
પહાડી છે ને તમે જો, એ આવી રહ્યા જો, બે પગ,
હા,
બે પગ, એની જીભ, બે જીભ છે અને છ પગ છે કુલ.
શું કહો છો?
છ પગવાળા નંદી મહારાજ છે અને બે જીભ છે, બે પગની વચ્ચે બી એક જીભ છે.
બે પગની વચ્ચે જીભ.
હાજી
હા ભાઈ, આ જે કહેવાય ને આ અપરંપાર સેવા છે. જુઓ નજીકથી આવો, જુઓ જે ભાઈએ કીધું કે છ પગવાળા નંદી, નંદી મહારાજ, અને બે પગની વચ્ચે પણ જીભ છે, જીભ.
જોઈ લો, એની તમે હેલ્થ જુઓ એમ.
હમ ઓહો, ના તો આમ એવું લાગે કે આમ બહુ વર્ષો જૂના હશે એમ.
<laughs> બહુ જૂના છે,
હમ
બહુ દુર્લભ છે એમ નંદી. આના દર્શન
ભાઈ આવી સેવા કરવી અઘરી છે અને આપણે તો ખાલી જોઈએ છે ગાયો કદાચ આપણા ઘરે આંગણે આવતી હોય, રોટલો રોટલી દૂધ રોટલા ને એવું કંઈક નાખતા હોય છે, પણ અદ્ભુત સેવા આપી રહ્યા છે જયેશભાઈને. જયેશભાઈની આખી જે પ્રોપર જે મેનેજમેન્ટ કરી રહ્યા છે આખું ટ્રસ્ટ, અને હા તો બધાનો આપણે આભાર માનીએ છીએ કે ભાઈ આવી સેવા કરવી અઘરી છે, પરંતુ પોતાનું ઘર પરિવાર મૂકીને અહીંયા ધ્યાન આપવું ને એ બે હાથે સેલ્યુટ કહેવાય.
આપણે જે બધા, હા, આખું ટ્રસ્ટના ટ્રસ્ટીઓ બહુ અમારા એક્ટિવ છે એમ બધા સાથ સહકાર. અને બીજું આપને બતાવીએ જલારામ બાપાનું જે ઝૂંપડી ટાઈપનું અમે મંદિર બનાવેલું છે, એકદમ દેશી ઓર્ગેનિક, કે જે બાપાની ઝૂંપડી, જલારામ બાપાની ઝૂંપડી છે.
હા, બાપાની ઝૂંપડી ભાઈ ભાઈ,
આપ દર્શન કરો.
એટલે આની અંદર તમે જલારામ બાપાને બિરાજમાન કર્યા છે.
હા, આની અંદર જલારામ બાપા છે.
હા હા
કાયદેસર તો બાપાને શું મંદિરની કે આલિશાન મંદિરોની જરૂર નથી હોતી એમ, એકદમ ગાયના છાણના લેપનથી બનાવેલી.
હા, વાહ
અને જો બધે ગાયનું છાણનું લેપન કરેલું છે, બાપાની ઝૂંપડી બનાવેલી છે.
મિત્રો આવો અંદર, welcome. હા હા ભાઈ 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 ભાઈ, હું હરેક જગ્યાએ તમને એટલું જ કહીશ કે જ્યાં પણ જાઉં છું, સૌરાષ્ટ્રમાં જાઉં કે કોઈ પણ નાના મોટા ડિસ્ટ્રિક્ટમાં જાઉં છું, ત્યાં મને બાપા તો મળે જ છે. અને પહેલેથી જ મારો જે કહેવાય લુહાણા પરિવાર, જે જલારામ બાપાના ભક્તો છે એ મારી સાથે હોય જ છે.
હા બસ
તો એક નાની એવી ઝૂંપડી પણ તૈયાર કરી છે, પણ મને ભાઈ જયેશભાઈ બહુ મજા આવી, આનંદ થયો ભાઈ ખરેખર.
મજા આવી ને? બસ બસ બસ. હવે બધું બાપાના પ્રતાપથી જ ચાલી રહ્યું છે, સમજી લો તમે.
હા
બાપા જ્યારથી gaushala માં બિરાજમાન થયા ને ત્યારથી અમારા gaushala ની ઉત્તરોત્તર પ્રગતિ છે.
હમ વાહ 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 વાહ. તો મિત્રો વધારે તો કંઈ આપણે હવે તમે બધું આખા વિડીયોમાં જોયું અને સાંભળ્યું, પણ આ વિડીયોને બને એટલો સપોર્ટ કરો અને બને એટલો આ વિડીયોને શેર કરો, કારણ કે લોક ડાયરાનું આયોજન છે અને આ gaushala ને જેટલો બને એટલો સપોર્ટ આપતા રહ્યો. બાકી જય દ્વારકાધીશ, જય જલારામ, જય ગૌ માતા.
જય ગૌ.